પ્યુરો સોલ્ટ એ હિમાલયન પિંક રોક સોલ્ટ તરીકે ઓળખાતું ખાણોમાંથી ખોદી કાઢવામાં આવતું મીઠું છે. આ મીઠાને ટોરન્ટ ગ્રુપની પ્યુરો વેલનેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પૂરો બ્રાન્ડ નેમથી માર્કેટમાં વેચાણ કરવામાં આવે છે. લાખો કરોડો વર્ષ પહેલાં હિમાલય સુધી સમુદ્ર વિસ્તરેલો હતો. ધરતીની ઉથલપાથલ થતાં સમુદ્ર પુરાઈ જતા તેના ક્ષારો ત્યાં જમા થઈ ગયેલા. તેમાં જમીનના પણ ક્ષારો દબાણની પ્રક્રિયાને કારણે ભળી ગયા, જેવા કે magnesium, iron, calcium, potassium, sodium, iodine, zinc, phosphorus, aluminium, sulphur, arsenic, chromium, silicon, vanadium જેવા 70 જેટલા ક્ષારો આ મીઠામાં હોય છે. ક્ષારને કારણે તેનો રંગ આછો ગુલાબી હોય છે. આપણા દેશમાં હિમાચલ પ્રદેશમાં મંડી જિલ્લામાં આ રોક સોલ્ટની ખાણો આવેલી છે. પાડોશી દેશ પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં રોક સોલ્ટની મોટી ખાણો છે. એ સિવાય યુએસ સહિત ઘણા દેશોમાં તે નીકળે છે. આ મીઠું આપણી સ્થાનિક ભાષામાં સિંધવ મીઠું કે સિંધાલુણ કહે છે. હિન્દી ભાષામાં સેંધા નમક કહે છે. ઉપવાસમાં ફરાળી વાનગી બનાવતી વખતે સાદા મીઠાને બદલે આ મીઠું ઉપયોગમાં લેવામાં આવે છે. તેમજ વૈદરાજે કોઈ તકલીફના મારણ માટે આ મીઠું ખાવાનું કીધું હોય ત્યારે ઉપયોગમાં લેવામાં આવે છે. હિમાચલ અને પંજાબ બાજુથી ત્યાંના વેપારીઓ ગુજરાતમાં આ મીઠું મોટા ટ્રેક્ટરોમાં ભરી વેચાણ માટે અવારનવાર આવતા હોય છે અને રોડને કાંઠે ટ્રેક્ટર ઊભું રાખીને વેચાણ કરે છે, જેમાં આ મીઠાના 5થી 20 કિલો સુધીના ચોસલા વેચતા હોય છે, જેનો ભાવ 40થી 50 રૂપિયે કિલો હોય છે. આ મીઠામાં જુદા જુદા ક્ષારોની હાજરીને કારણે અનપ્રોસેસ મીઠું 40થી 50 રૂપિયે કિલો લૂજ વેચાતું હોય તો પ્યુરોમાં તેને ગ્રાઇન્ડિંગ કરી, જે અશુદ્ધિઓ હોય તે દૂર કરી, પેકિંગ કરી વેચાણ કરવામાં આવતું હોવાથી ભાવ વધુ હોય છે. અને બીજું કારણ તેમાં રહેલા મિનરલ્સની હાજરી. આ બે કારણથી તેનો ભાવ વધુ હોય છે. આ મીઠા વિશે મારો એક અનુભવ કહી દઉં. રોક સોલ્ટના ચોસલા આવે છે તે ખૂબ સખત હોય છે. નાનું ચોસલું પણ 5 કિલોનું થઈ જાય. આ મીઠાના ગુણ મીડિયા પર સાંભળીને હું એકવાર 5 કિલો લાવેલો હતો. ઘરની સ્ત્રીઓ 2 દિવસ મથી પણ તેનો ભૂકો થયો નહીં, એટલું સખત આવે છે. પછી હું અને મારો પુત્ર મોટી હથોડી અને લોખેડની મોટી ખાંડણી લઈને બેઠા ત્યારે નાની નાની ગાંગડી થઈ, જેને બાદમાં ગ્રાઇન્ડરથી પાઉડર કરવો પડ્યો. હથોડીથી ટુકડા કરતી વખતે મીઠાનો પાઉડર હાથમાં ઉડે. હથોડી જ્યાં પકડી હોય ત્યાં પરસેવો વળ્યો હોય, એમાં મીઠાનો પાઉડર લાગે એટલે હથેળીમાં બળતરા થાય. એટલે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ કે શોખથી કોઈને આ મીઠું ખાવાની ઈચ્છા થઈ હોય તેમણે ગ્રાઇન્ડિંગ કરેલું તૈયાર લઈ લેવું. મારી જેમ ઘરે લાવીને પાઉડર બનાવવાની પ્રક્રિયા હાથ ધરવી નહીં. પ્યુરો સિવાય અન્ય બ્રાન્ડના રોક સોલ્ટ માર્કેટમાં સસ્તા મળે છે. આપણે સામાન્ય રીતે ઘર વપરાશમાં ઉપયોગમાં લેતા મીઠાને દરિયાના પાણીમાંથી બનાવવામાં આવે છે.